Diwaliના પાવન પર્વ પર Ahmedabadના Maninagarમાં આવેલા KumKum Mandir ખાતે Diwaliના દિવસે 6x3 ફૂટના વિશાળ ચોપડાનું અને લેપટોપનું પૂજન કરવામાં આવ્યું, જ્યાં સમગ્ર વિશ્વમાંથી આર્થિક મંદી અને આતંકવાદથી સૌને મુક્તિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી. Kumkum Mandirમાં છેલ્લા 40 વર્ષથી ચોપડા પૂજન કરવામાં આવે છે, ત્યારે આ ચોપડા પૂજનમાં મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા.
વેપારીઓ Diwali દિવસે Kumkum Mandirમાં આવતા હોય છે અને ચોપડા લેપટોપનું પૂજન કરે છે. સાથે સાથે એ Kumkum Mandirની અંદર 6x3નો એક વિશાળ ચોપડો બનાવવામાં આવ્યો છે, જેની અંદર લખવામાં આવેલું છે કે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે વેપારીઓ નીતિમત્તા રાખવી જોઈએ, ચોરી ન કરવી જોઈએ, કોઈની લાંચ ન લેવી જોઈએ. એ નીતિમત્તા પ્રમાણે વેપાર કરવામાં આવે તો ભગવાનના આશીર્વાદ ઉતરે તો આપણે સારી રીતે કમાઈ શકીએ છીએ. અને પોતાના ધંધાનો જમા ઉધારનો હિસાબ લખવો, પછી લેપટોપમાં લખે, આઈપેડમાં લખે કે ચોપડામાં લખે, કોઈ ફેર પડતો નથી. તો ભગવાન નવા વર્ષની અંદર બધાને સુખી સંપન્ન રાખે એ માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.